મારું નામ યોગિતા છે. હું અહીં સુરતમાં જ રહું છું અને અહીંયા એક હેલ્થ સેન્ટર ચાલે છે અને ત્યાં કાકા અમને સરસ મજાનો અમૃત જ્યુસ પીવડાવ્યું છે અને ખૂબ સરસ ટ્રીટમેન્ટ આપે છે. સરસ મજાની માલિશ કરે છે બે ટાઈમ અને બે ટાઈમ જ્યુસ પાય છે અને એટલું બધું મોટિવેશન આપે છે કે જો મનથી હારી ગયેલો માનવ હોય ને તો એ પણ સરસ મજાનો આમ ખીલી જાય અને ખૂબ જ હસાવે છે. અને અમને બહુ મજા આવી. અમે બાર વાગ્યા સુધી અહીંયા રહ્યા પણ અમને એટલી મજા આવી કે કેમ સમય જતો રહ્યો એ ખબર જ ન પડી. અહીંયા આવેલા અમે દરેક પહેલી જ વાર મળ્યા પણ અમે એક ફેમિલી જેવા બધા થઈ ગયા. એટલી મજા પડી ને કાકા તો અમને જીવનભર નહીં ભૂલાય એમ, એટલું સરસ બધું કરાવે છે અને બધાને.
આ એકવીસો રૂપિયા વાળું શ્રી યંત્ર, ચાંદીના સિક્કા વાળું, દરેક લોકોને અમે અહીંયા ટ્રીટમેન્ટ પૂરી થાય એટલે દરરોજ ગિફ્ટમાં આપીએ છીએ.
Free.
આનો લાભ દરેક લોકો સુધી લેજો. આ બેનને આપણે ગિફ્ટ કરીએ છીએ.
Thank you, thank you, thank you. ખૂબ સરસ લાગ્યું. Thank you very much. અને દિલથી અમે દુઆ કરીએ છીએ કે આજે બે ભાઈઓ છે અને કાકા છે, બધાને ખૂબ ભગવાન સારું કરે અને ખૂબ અભિનંદન બધાને.
ખૂબ ખૂબ ધન્યવાદ.